સુરતના રાંદેર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે વેપારીઓ પાસેથી છળ કપટથી મેળવેલા કાજુ બદામ અને લાકડાની પ્લાય તથા કાપડના રોલ સાથે ત્રણ રીઢાઓને ઝડપી પાડી તેઓ પાસેથી લાખોની મત્તા કબજે કરાઈ છે. રાંદેર પોલીસ મથકનો સ્ટાફ પીએસઆઈ બીએસ પરમારના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતો ત્યારે એએસઆઈ મોહસિન હુસેન સૈયદ અને પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ જેઠુસિંહ નાઓને મળેલી બાતમીના આધારે રાંદેરના મસાલ સર્કલ પાસેથી મોપેડ લઈ પસાર થનારા રાણી તળાવ સોદાગરવાડ ખાતે રહેતા એઝાદ ગુલામ મોહમ્મદ મેમણ, ફૈઝલ હબીબ ચાંદીવાલા તથા શાહપોરના એઝાઝ બાટલા મુસ્તાક ડાયરને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી કાજુ બદામ, લાકડાની પ્લાય, કાપડના રોલ તથા તલનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ surat શહેરના અલગ અલગ વિસ્તારમાં કાપડ, લાકડાની પ્લાય, તલ તથા કાજુ બદામની ચીજવસ્તુઓની વેપારીઓની દુકાને જઈ માલ ખરીદવા ઓર્ડર આપી તેઓએ જણાવેલ જગ્યાએ ઓર્ડર મેળવી લઈ પેમેન્ટ માટે વેપારીઓને બીજી જગ્યાએ બોલાવી ત્યાંથી પેમેન્ટ આપ્યા વગર જ ભાગી છૂટતા હતા.
આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે. એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા. આ બંને જણા પહેલાં તો રાંદેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા, એ બાતમી મળેલી પોલીસને, એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા. પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પ્રયુક્તિથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ, જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતા એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે. એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે. એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપીશું એમ કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. એ આ બધું મહિધરપુરા, પૂના પોલીસ સ્ટેશન તથા સલાબતપુરા વિસ્તારમાં કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે.
કેટલા લોકો ભોગ બન્યા છે?
બે જણા અત્યારે આરોપી પકડાય છે, પણ ચાર પાંચ જણા ભોગ બનેલાનું હવે ધ્યાનમાં આવેલ છે.
હાલ તો રાંદેર પોલીસ મથકના એએસઆઈ મોહસિન હુસેન સૈયદ તથા પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ જેઠુસિંહની ટીમે રીઢાઓને ઝડપી પાડી રાંદેર પોલીસ મથકમાં નોંધાયેલા ઠગાઈના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો રીઢાઓની વધુ પૂછપરછ રાંદેર પોલીસે હાથ ધરી છે. Bureau report, G news.